શાંતિથી પાણી પી અને બોટલો પણ ભરીને જાય છે. છોટાઉદેપુર ડેપાની અને બોડેલી ડેપાની દરેક બસો અહીં ઊભી રહે છે અને ડ્રાઈવર કંડક્ટરથી માંડીને અંદર પેસેન્જરો બી આ જગ્યા પરથી બોટલો ભરી અને લોકો પોતાની તરસ છુપાવે છે.
નહીં,
બાપા સીતારામ પાણીની પરબ અમે 2007ની અંદર ચાલુ કરી હતી અને આ 2025ની અંદર અમારા લગભગ 18મું વર્ષ છે. વર્ષોથી અમે પહેલાં જે કર્ણાટકની માટીની અંદર કાઠિયાવાડની અંદર જે માણ કહેવામાં આવે છે એ મૂકતા હતા. એ પછી સમય ગયો એટલે પછી અમે પાછા આરઓના 20 લીટરના ટાંક જગ મૂકતા હતા. અત્યારે પછી એમાં તકલીફ વધારે પડતી હતી, કારણ કે ભરવા લઈ જવા લાવવામાં અમને વધારે તકલીફ પડતી હતી. એ પછી અમારું આયોજન પ્રમાણે અમે અત્યારે 1200 લીટરનો ટાંકો રોજ ભરીએ છીએ અને રોજ બે વખત ભરીએ છીએ, સવાર અને સાંજ. રાત્રે પણ 24 કલાક આ ચાલુ જ હોય છે. ઘણા વટે માર્ગો કે ઘણા આ જિલ્લો સૌથી મોટો વેપારી મથક કહેવાય, જેમાં ગામડામાંથી કોઈ ખેડૂતો આવતા હોય, ઘણી વખત ખરીદી કરવા આવતા હોય કે ઘણી વખત સમજો કે કપાસ વેચવા પણ આવતા હોય, ત્યારે ઘણા લોકો અહીં સ્પેશિયલ પી અને શાંતિથી પાણી પી અને બોટલો પણ ભરીને જાય છે. છોટાઉદેપુર ડેપાની અને બોડેલી ડેપાની દરેક બસો અહીં ઊભી રહે છે અને ડ્રાઈવર કંડક્ટરથી માંડીને અંદર પેસેન્જરો બી આ જગ્યા પરથી બોટલો ભરી અને લોકો પોતાની તરસ છુપાવે છે. અને છોટાઉદેપુર જિલ્લામાં આ બાપા સીતારામ પાણીની પરબ એક આશીર્વાદ રૂપ સાબિત થઈ છે.